નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે ગુજરાતના રાજકીય સમીકરણોને લઈને. રાજકીય સમીકરણો એટલા માટે કારણ કે અત્યારના સમયની વાત કરવામાં આવે તો જે પ્રમાણે પ્રચાર અને પ્રસાર જે શરૂ થઈ ગયો છે, કેન્દ્રીય નેતાઓ પણ જે અત્યારે હાલ તો જે ગુજરાતની મુલાકાતે એક બાદ એક આવી રહ્યા છે. અને કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ પણ આ વખતે પ્રચાર અને પ્રસારમાં જે અત્યારે પૂરજોશમાં લાગી ગઈ હોય તે પ્રમાણેની પરિસ્થિતિ છે. શરૂઆતથી વાત કરું, કેન્દ્રીય ગૃહમંત્રી સૌથી પહેલાં જે આવ્યા ગુજરાતની મુલાકાતે, 3 દિવસ હતા, તેમાં સૌથી મોટો રોડ શો કર્યો, ત્યારબાદ તેમણે ઉમેદવારી પત્ર ભર્યું. ત્યારબાદની વાત કરીએ તો જે પ્રમાણે મુકુલ વાસનિક ગુજરાતની મુલાકાતે આવ્યા, કેવા પ્રકારની પરિસ્થિતિ છે ગુજરાતની તેના લઈને તેમણે ચર્ચા વિચારણા કરી. ત્યારબાદની વાત કરીએ તો પ્રિયંકા ગાંધી ગુજરાતમાં આવ્યા, વલસાડના ધરમપુરમાં તેમણે સભાને સંબોધી. ત્યારબાદ રાહુલ ગાંધી જે આવ્યા, પાટણમાં તેમણે જનસભાને સંબોધી. એટલે અત્યારના સમયની વાત કરીએ તો અત્યારના સમયમાં ક્યાંક જે એક બાદ એક જે જનસભાને સંબોધવામાં આવી રહી છે તેની ઉપરથી ચોક્કસથી કહી શકાય કે ઘણી મહત્વની પરિસ્થિતિ ત્યાં ત્યાં છે. એટલે કે પાટણની વાત કરીએ કે પછી વલસાડની વાત કરીએ, બે બહુ મહત્વની બેઠકો છે, બે મહત્વની બેઠક છે. સાથે સાથે ક્યાંક ક્રુશિયલ બેઠકમાં અત્યારે હાલ તો જે કહેવામાં આવતી હોય છે કે આ વખતે કોંગ્રેસ ક્યાંક ત્યાં જીતી જશે તેમ, એટલે જીતવાની પરિસ્થિતિમાં છે, જીતી જ જશે તેમ, એ તો પછી મતદાતાઓ પર અત્યારે હાલ તો જે કળશ ઢોળવો પડે. પણ એમ કહેવાય કે બહુ રસાકસીનો જંગ ત્યાં પાટણ બેઠક ઉપર પણ અત્યારે હાલ તો છે અને સાથે સાથે જ્યારે વલસાડની વાત કરવામાં આવે તેને લઈને પણ છે. બીજી બાજુ જોવા જઈએ તો વડાપ્રધાન NarendraModi ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. વડાપ્રધાન NarendraModi જ્યારે ગુજરાતની મુલાકાતે હોય અને તેમાં પણ જનસભાને સંબોધવાના હોય, ચોક્કસથી માહોલ ઘણો મહત્વનો હશે, કારણ કે દરેક વખતે એક જ આશા, એક જ બાબત કે વડાપ્રધાન NarendraModi ક્યારે આવે અને ક્યારે અત્યારે હાલ તો કોંગ્રેસનું ક્લીન સ્વીપ કરે. હવે જોવાનું એ છે કે 2 દિવસના જે પ્રચાર અને પ્રસારમાં કેવા પ્રકારના મુદ્દાઓ લઈને વડાપ્રધાન NarendraModi આવી રહ્યા છે કે પછી જૂના જૂના મુદ્દાઓ અત્યારે હાલ તો વાગોળવાના છે. મહત્વની વાત કહેવાય કે જ્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં આ વખતે જે ચૂંટણી છે એ સામાજિક સમીકરણો, જ્ઞાતિગત સમીકરણોના આધારે અત્યારે હાલ તો જોવા મળી છે. અત્યાર સુધી માત્ર માત્ર આક્ષેપ પ્રત્યાક્ષેપ તે જ જોવા મળ્યા છે, અન્ય કોઈ પણ મુદ્દા જોવા મળ્યા નથી. તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે યોગેશભાઈ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને સાથે સાથે જયવંતભાઈ પંડ્યા કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્તે.
યોગેશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ.
યોગેશભાઈ, અત્યાર સુધી આપણે ઘણી બધી જે ચૂંટણીને લઈને આપણે ચર્ચા વિચારણા કરી છે. આજનો મેં મુદ્દો લીધો છે ગુજરાતના રાજકીય સમીકરણો. બરાબર, રાજકીય સમીકરણો તો આપણે ઘણા બધા છે, મુદ્દાઓ ઘણા બધા છે, પણ મુદ્દાઓની વચ્ચે અત્યારે માત્ર ને માત્ર એક જ બાબત જોવા મળી રહી છે અને તે છે સામાજિક સમીકરણ. જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે સમાજ તરફથી એક પોલિટિકલ પ્રેશર જોવા મળતું હોય છે, બટ ઓબ્વિયસ છે. અને આ વખતે જ્યારે રાજપૂતોની વાત કરવામાં આવે તો તેમનું આંદોલન પણ અત્યારે તો મહદઅંશે જે આગળ વધી રહ્યું છે. બીજી બાજુ જોવા જઈએ તો અત્યારે મુદ્દા પણ ક્યાંક અત્યારે જે રાજપૂતોના અત્યારે જે પરસોત્તમ રૂપાલાએ જે શરૂઆત કરી, ત્યારબાદ ભૂપત ભાયાણી હોય, રાહુલ ગાંધી હોય કે પછી જે છેલ્લે પરેશ ધાનાણીએ જે સ્ટેટમેન્ટ આપ્યું, આ વખતે જે મહત્વના મુદ્દા હોવા જોઈએ તે નથી, પણ જાતિગત સમીકરણના આધારે સૌથી વધારે ચૂંટણી ઉપર ફોકસ થતું હોય તેવું જોવા મળી રહ્યું છે. શું કહેશો?
યજ્ઞભાઈ, આપે બહુ સરસ મુદ્દો ઉઠાવ્યો છે કે પહેલા ભારતીય જનતા પાર્ટી એમ કહેવાતું હતું કે હિન્દુ મુસ્લિમનો મુદ્દો ઉછાળે અને હિન્દુઓના મત મેળવવા માટે રામ મંદિરથી માંડીને બીજી બધી ઘણી બધી વાતો કરે કે અમે રામ મંદિર બનાવીશું, અને પછી હવે તો બની પણ ગયું, અને એના આધારે વોટ લેવાના અને મુસ્લિમો માટેની અમુક વાતો કરવાની. એને બદલે આ વખતે હિન્દુઓમાં જે જાતિઓ છે, જે સમાજો છે, એને લગતી વાતો અત્યારે વધારે ચાલી. જેમ કે શરૂઆત કરી રૂપાલાજીએ અને ક્ષત્રિયો એટલે કે રાજપૂતો માટેના જે કંઈ શબ્દો એમણે કહ્યા, એનાથી ક્ષત્રિય સમાજ એ બહુ નાનો સમાજ છે, એટલું કંઈ એનું ગુજરાતના રાજકારણમાં એટલું બધું વર્ચસ્વ નહોતું, પણ રૂપાલાજીએ આ એક જે જાદુ કર્યો એનાથી સમસ્ત ક્ષત્રિય સમાજ એકત્ર થઈ ગયો. અને એક અગ્રણીએ તો એવું પણ સ્ટેટમેન્ટ આપ્યું કે ભલું થજો રૂપાલાનું કે અમને ક્ષત્રિયોને ભેગા કર્યા, નહીં તો એ ક્ષત્રિયો ક્યારે ભેગા થતા નહોતા અને એક નિશાન સાથે કામ કરતા હોય એવું ક્યારે જોવા નહોતું મળ્યું. ગુજરાતના રાજકારણમાં કે ભારતના રાજકારણમાં ક્ષત્રિયોનું ચલણ ઓછું હતું, એમને ગણવામાં પણ નહોતા આવતા, અને અત્યારે પણ તમે એમની ટકાવારી જુઓ તો ઘણી ઓછી છે. છતાં આજે ક્ષત્રિયો બધા એક થઈ ગયા, માત્ર રાજકોટના નહીં, સમગ્ર ગુજરાતના, રાજસ્થાનના, મધ્યપ્રદેશના બધા જ ક્ષત્રિયો હવે જાગૃત થઈ ગયા અને અમે કંઈક છીએ એમ કરીને આ એક ક્ષત્રિય સમાજ એકત્રિત થયો. હવે ક્ષત્રિય સમાજ એકત્રિત થયો એની સાથે સાથે માલધારી સમાજ એને પણ લાગ્યું કે અમારે એકત્ર થવું જોઈએ, એટલે એ લોકો પણ ક્ષત્રિયોના સુરમાં સુર પુરાવા માંડ્યા અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સામેનો એક વિરોધ ઊભો થતો હોય એવું જોવા મળ્યું. ભલે ક્ષત્રિયો એમ કહેતા હોય કે અમારે ભારતીય જનતા પાર્ટીના તો અમે સૈનિકો છે, પણ વાંધો અમારો રૂપાલાજી સાથે છે. એ રૂપાલાજી સામેનો વાંધો હવે સમસ્ત રીતે ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં થઈ ગયો. અને આનો લાભ લેવા માટે કોંગ્રેસ શું કરવા ચૂકે, એટલે કોંગ્રેસે પણ આમાં પોતાનું જોર અજમાવ્યું અને ક્ષત્રિયોને ટેકો આપે એના સંમેલનો કરવાના, આર્થિક સહાય કરવાની, બીજી બધી સહાય કરવાની, અને એવા નાના નાના ગામડામાં કે જ્યાં ક્ષત્રિયો વસે છે કે નહીં એ ખબર નહોતી ત્યાં સંમેલનો થવા માંડ્યા. રાજકોટમાં મોટું 4 લાખ ક્ષત્રિયોનું સંમેલન થયું. એકલા ક્ષત્રિયોને પણ ક્ષત્રિયાણીઓ પણ આ વખતે એટલી જ જાગૃત થઈ અને કદાચ ટીવી માધ્યમની મારફતે જોઈએ તો બહેનો કેટલીક જેના આપણને નામે ખબર નહોતા કે એ લોકો કોણ છે શું છે એ બધાના નામ જાણીતા થયા. અને ક્ષત્રિયાણીઓ પોતે અમુક જાતનો ડ્રેસ પહેરીને આવે, અમુક જાતના દેખાવો કરે, આ બધું પહેલી વાર જોવા મળ્યું. એટલે આ જે સમાજ છે એને જાગૃત કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. હવે પાટીદાર સમાજ તો અગાઉ પણ આવી રીતે પોતાના દેખાવો કરતા હતા અને પાટીદારને એક યા બીજી રીતે એમને ટકાવારીના હિસાબે અથવા આંદોલનોના કારણે ક્યાંક ને ક્યાંક રાજકારણમાં એમને જગ્યા મળી રહેતી હતી. અત્યાર સુધીમાં Gujarat માં ચીફ મિનિસ્ટર પણ પાટીદાર સમાજમાંથી ઘણા બધા આવ્યા, સારા કામો પણ કર્યા, પણ આ રીતે એકબીજા સમાજો અલગ અલગ થઈને અત્યારે છૂટા પડવા માંડ્યા છે. એટલે હવે ભારતમાં અને ખાસ કરીને Gujarat માં આ જાતિ જ્ઞાતિનું સમાજોનું સમીકરણ જે હવે આવવા માંડ્યું છે એ મને એવું લાગે છે કે Gujarat ના વિકાસને ક્યાંક ને ક્યાંક અટકાવી દે અથવા તો લોકશાહી માટે આ કોઈ સારું નિશાન હોય એવું મને નથી લાગતું. ફલાણો ઉમેદવાર સક્ષમ છે કે નહીં એ વાત જવા દો, પણ એ અમારા સમાજનો છે, અમારી જાતિનો છે, અમારા જ્ઞાતિનો છે, માટે એને વોટ આપો. આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે 75 વર્ષની આઝાદી પછી આપણે હું ભારતીય છું એવું કહેવાને બદલે હું ક્ષત્રિય છું ને હું પાટીદાર છું એ કહેવાનું જે ચાલ્યું છે એ લોકશાહી માટે કેટલું યોગ્ય છે અને આપણા રાષ્ટ્રને માટે, રાષ્ટ્રહિત માટે કેટલું યોગ્ય છે એ વિચારવાનો પ્રશ્ન ઊભો થયો છે.
લોકસભાની ચૂંટણી આવે હોય કે વિધાનસભાની ચૂંટણી આવતી હોય ત્યારે નેતાઓનો વાણી વિલાસ બહુ જોવા મળતો હોય છે અને એ જ ક્યાંક ચૂંટણીમાં અસરકારક પણ સાબિત થતો હોય છે. શું કહેશો?
ના ના, વાણી વિલાસમાં બહુ એટલું બધું અસર નથી થતી હોતી, કારણ કે લોકો છે એ ઘણું બધી બાબતો જોતા હોય છે, માત્ર વાણી વિલાસ નથી જોતા હોતા. બાકી તો જો વાણી વિલાસ જોવા, યજ્ઞભાઈ મને યોગેશભાઈની જેમ
રાહુલ ગાંધીની બાબત ઉપર આપણે કહી શકીએ.
અનઇન્ટરપ્ટેડ બોલવા દેશો તો મજા આવશે, તો હું મારો મુદ્દો વ્યવસ્થિત મૂકી શકીશ.
જી,
પછી આપનો બીજો સવાલ છે પૂછજો. મને 10 મિનિટ યોગેશભાઈની જેમ જ બોલવા દેજો અનઇન્ટરપ્ટેડ. તો વાત એ છે કે વાણી વિલાસનો જો અસર થતી હોત ને તો આ લાલુ પ્રસાદ યાદવ, મુલાયમસિંહ યાદવ એવું કહ્યું હતું કે બચ્ચો સે ગલતી હો જાતી હે, બળાત્કાર મુદ્દે આવું કહ્યું હતું.
એ પ્રમાણે રાહુલ ગાંધીએ કેટલા બધી વાર કેવા બધા શબ્દો વાપર્યા છે. NarendraModi છે, એમણે પશ્ચિમ બંગાળમાં દીદી ઓ દીદી આવું કર્યું હતું. એટલે આ પ્રકારના વાણી વિલાસ થતા હોય છે અને એમાં ઘણીવાર નીચ અને આ બધા શબ્દો એની અસર થતી હોય છે. પણ ઓવરઓલ તમે જુઓ ને તો આ બધી અસરો કરતા છે ને લોકો એ જોતા હોય છે કે સક્ષમ વિકલ્પ કયો છે. સમાજની જ્યારે વાત આવે છે ને ત્યારે હું એટલું કહેવા માંગુ છું કે ભાજપ અને સંઘે, ખાસ કરીને સંઘે એ પ્રકારનું અહીંયા વિશ્વ હિન્દુ પરિષદ પણ કહી શકાય, એણે એક એવો સમાજ ઊભો કર્યો છે. અને સમાજ કે એટલે એણે ઊભો કર્યો છે એવું નથી, પણ એ સમાજ પહેલા પણ હતો જે દેશભક્ત અને જે ઇન્દિરાજીને બાંગ્લાદેશના સર્જન બાબતે સમર્થન આપતો હતો, એ દેશભક્ત સમાજ હતો જ. પરંતુ એ સમાજ છે સંઘ અને ભાજપને વિશ્વ હિન્દુ પરિષદના કારણે એની તરફ વળી ગયો, કારણ કે એને લાગે છે કે જે કોંગ્રેસ છે એક સમયે બાંગ્લાદેશના સર્જનમાં ભૂમિકા ભજવતી હતી, એ જ કોંગ્રેસ હવે એવું એના નેતાઓ એવું નિવેદન કરે છે જેના કારણે પાકિસ્તાન ખુશ થાય છે. સંયુક્ત રાષ્ટ્રમાં પાકિસ્તાન એના નેતા રાહુલ ગાંધીના નિવેદનને ચગાવે છે. એ પ્રકારનું સલમાન ખુરશીદ છે એ પ્રકારનું ત્યાં પાકિસ્તાનમાં જઈને મળી આવે છે. મણિશંકર અય્યર ત્યાં જઈને પાકિસ્તાનની મદદ માગે છે કે મોદી સરકારને ઉથલાવવા માટે અમારી મદદ કરો. કપિલ સિબ્બલ છે લંડનમાં જઈને પ્રેસ કોન્ફરન્સ કરે છે અને ઈવીએમની વાત કરે છે. અને રાહુલ ગાંધી યુરોપમાં અમેરિકામાં જઈને કહે છે કે તમે લોકશાહી બચાવવા અમારી મદદ કરો. તો આ પ્રકારનું જ્યારે થાય છે ને ત્યારે એક સમાજ એ છે કે જે એ મોટો સમાજ છે, એમાં બધી જ્ઞાતિઓ આવી ગઈ, પાટીદાર, દલિત, ક્ષત્રિય આવી ગયા, બ્રાહ્મણ આવી ગયા, વાણી આવી ગયા, બધા જ આવી ગયા. અને એ લોકો એવું ઈચ્છે છે કે 370 કલમ દૂર થઈ તો એ ખૂબ સારી બાબત છે, કારણ કે એને કાશ્મીરમાં જે ત્રાસવાદ ફેલાય છે એ પસંદ નથી. અને રામનવમીના દિવસે જે રીતે રામ શોભાયાત્રા ઉપર પથ્થરમારો થાય છે એ એને પસંદ નથી. પશ્ચિમ બંગાળની હાઈકોર્ટે એવું કહેવું પડે છે કે મુર્શિદાબાદમાં બહેરામપુર છે ત્યાં 8 કલાક સુધી હિન્દુઓ પોતાનો તહેવાર શાંતિથી નથી ઉજવી શકતા, તો ત્યાં મતદાન કેવી રીતે થશે? તો આજની તારીખે પણ હિન્દુઓ જો પોતાનો તહેવાર છે શાંતિથી ઉજવી ન શકતા હોય તો પછી આ જે કોંગ્રેસ છે એની જે સેક્યુલર સિસ્ટમ છે, કોંગ્રેસ છે જે પ્રકારનું મુસ્લિમ તુષ્ટિકરણ કરે છે ને કહે છે કે આ સંસાધનો ઉપર પહેલો હક મુસલમાનોનો છે, તો એને પસંદ નથી આવતું ને એના કારણે બધા જ સમાજો છે એ પોતાની હિન્દુત્વની આઈડેન્ટિટી સાથે જોડાય છે. અને તમે જુઓ કે છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા Gujarat માં ભાજપ જીતે છે તો એની પાછળનું કારણ આ છે કે NarendraModi છે એણે પોતાની જે એક ઇમેજ બનાવી છે એ ઇમેજ એવી બનાવી છે કે આજે પાકિસ્તાનના વિપક્ષના નેતા મૌલાના રહેમાન છે એવું કહે છે કે ભારત મહાશક્તિ બનવા તરફ જઈ રહ્યું છે, જ્યારે પાકિસ્તાન ભીખ માગી રહ્યું છે બધા દેશો પાસે. તો આ જયારે થતું હોય, અગાઉ જે થતું હતું કે પાકિસ્તાનના લોકો એમ કહેતા હતા, પાકિસ્તાનના નેતાઓ છે ભારતની ઠેકડી ઉડાડતા હતા, તો એ હવે ભૂતકાળની બાબત બની ગઈ છે. જ્યારે હવે પાકિસ્તાન છે બધા પાસે હવે ભીખ માગી રહ્યો છે અને એને ભીખ પણ મળતી નથી. સાઉદી અરેબિયા પણ એને ઘાસ આપતું નથી. ઈરાનના રાષ્ટ્ર વડાપ્રધાન ત્યાં આવે છે મદદ માંગવા માટે ઇઝરાયલની સામે, ત્યારે એ છે કાશ્મીર બાબતે પાકિસ્તાનને ટેકો આપતા નથી. તો આ જે પહેલા થતું હતું એ બધું બંધ થયું છે, એ પણ લોકો જોનારા છે. અને જે રીતે આપણે સંરક્ષણ જે શસ્ત્રો છે એની પણ વિયેતનામને કે થાઈલેન્ડને આયાત નિકાસ કરીએ છીએ, તો એ પણ જોનારા છે કે આપણે આત્મનિર્ભર બની રહ્યા છે. તો એવા ઘણા બધા મુદ્દાઓ છે જે કામ કરતા હોય છે. આપણે ત્યાં તમે યાદ કરો 1989 સુધી કોંગ્રેસ કેમ ચૂંટાતી હતી? કારણ કે સક્ષમ વિકલ્પ છે બીજો કોઈ દેખાતો નહોતો એમને. જ્યારે એ પછી એવું થયું છે કે હવે કોંગ્રેસમાં એને કે બીજા કોઈ પક્ષોમાં સક્ષમ વિકલ્પ દેખાતો નથી. ભાજપ જે રીતે પોતાની જાતને પ્રેઝન્ટ કરે છે, જે રીતના અમુક પગલાં લે છે, એના કારણે ભાજપનો રાષ્ટ્રવાદી ચહેરો છે એને પસંદ પડે છે. આજે લોકસભાની બેઠકો પર ઘણા બધા લોકો ઇન્ટરવ્યુ લેવા જાય છે લોકોનો મિજાજ જાણવા, તો એમાં આપણે જોઈએ તો એ કોઈ લોકસભાના તેના ઉમેદવારને પણ ઓળખતા નથી હોતા, પણ એક જ કહે છે કે અમારે મોદીનો ચહેરો છે, અમને એ જ યાદ છે, મોદી અમને મોદી જ પસંદ છે. ત્યારે મને લાગે છે કે આ ક્ષત્રિય સમાજ કે પાટીદાર સમાજ આવા બધા જે નાના નાના વર્ગ ઊભા થાય છે ચૂંટણી સમયે, એ બહુ શું કહેવાય ઇરિલેવન્ટ થઈ જાય છે, અપ્રાસંગિક થઈ જાય છે.
બિલકુલ સાચી વાત છે કે જ્યારે જ્યારે વિકાસની વાત કરવાની હોય, 3 વર્ષના જે સોરી 10 વર્ષના કાર્યની જે વાત કરવાની હોય, પરંતુ એ નથી જોવા મળતું, અન્ય મુદ્દાઓ જોવા મળી રહ્યા છે. જયવંતભાઈ, વધુ એક પ્રશ્ન આપને છે. મુદ્દાઓની વાત કરીએ તો એ જ જૂના મુદ્દાઓ જોવા મળે છે. રામ મંદિર, 370, ચલો એ પતી ગયું, તમે કર્યું સારું કામ, એપ્રિશિએટ લોકોએ કર્યું, 2019માં તમને સરકાર આપી, પણ હવે શું કરવાના છો એ રોડમેપ સાથે અત્યારે હાલ તો કોઈ નથી જોવા મળતું. ના કોંગ્રેસ પક્ષ પણ અત્યારે હાલ તો એ પ્રમાણે ક્યાંક જોવા મળે છે કે ના ભારતીય જનતા પાર્ટી, તેને લઈને શું કહેશો?
જો કોંગ્રેસનો મેનિફેસ્ટો છે બહુ ક્લિયર છે ને એ દર વખતે ક્લિયર જ હોય છે. એની જે આઈડિયોલોજી છે એ સમાજવાદી, કારણ કે છેલ્લા કેટલાય સમયથી જ્યારથી ખાસ કરીને સોનિયા ગાંધીના હાથમાં નેતૃત્વ આવ્યું છે ત્યારથી એની નીતિ છે લેફ્ટિસ્ટ થવા લાગી છે. રાહુલ ગાંધીના સમયમાં તો જે પેલું ઇંગ્લિશમાં શબ્દ આવે છે, હવે ખબર હોય તો અલ્ટ્રા અને પ્રો એવું એક સોશિયલ મીડિયા ઉપર શબ્દો વપરાય છે, તો એ અલ્ટ્રા પ્રો લેફ્ટિસ્ટ થઈ ગયા છે. અને એના કારણે કનૈયા કુમાર, જિગ્નેશ મેવાણી આવા બધા સામ્યવાદી વિચારસરણીના નેતાઓ છે અગ્ર ભૂમિકામાં આપણને જોવા મળે છે. અને એના કારણે તમે જુઓ કે સંપત્તિ છીનવી લેવાની અને સંપત્તિ વેચી દેવાની આવી બધી વાતો, અથવા તો ઇનહેરિટન્સ ટેક્સ, એટલે તમે ગુજરી જાઓ તો તમારી સંપત્તિ તમારા સંતાનોને પૂરેપૂરી મળે નહીં, ભલે તમે ગમે એટલી કમાણી કરી હોય. તો એ પ્રકારની વાત એ લોકો કરે છે. ગરીબોને એક સમય હતો કે 1970નો દાયકો હતો જ્યારે લોકોને આ બધું ગમતું હતું, પણ હવે ગરીબોને પણ 27 કરોડ ગરીબો છે સંયુક્ત રાષ્ટ્રના અહેવાલ પ્રમાણે દેશમાં ગરીબીમાંથી બહાર આવ્યા હોય, ત્યારે ગરીબનો પણ હવે જોઈએ છે કે અમે અમારી પગભર થઈ અને અમારી તાકાત ઉપર અમે પૈસા કમાતા થઈએ અને મધ્યમ વર્ગમાં આવીએ. મધ્યમ વર્ગને થાય છે કે અમે ઉપલી મધ્યમ વર્ગમાં આવીએ, ઉપલી મધ્યમ વર્ગને એમ થાય છે કે અમે ધનવાન બનીએ. તો આ જે દરેક વ્યક્તિ જે આકાંક્ષા એની વધી છે અને એના કારણે એ આકાંક્ષાને NarendraModi અને ભાજપે પકડી છે. બાકી પહેલા એક સમય એવો હતો, યોગેશભાઈને પણ યાદ હશે કે અટલજીના સમયમાં ભાજપ પણ આજ કોંગ્રેસ જેવી જ વાત કરતો હતો. 1980માં જયારે ભાજપની રચના થઈ ત્યારે એણે કહેલું કે અમે ગાંધીવાદી અને સમાજવાદ તરફ અમે વળશું, અને એ પણ આ બધી વાતો જ કરતો હતો. પરંતુ નરેન્દ્ર મોદીના સમયમાં એકદમ યુટર્ન આવી ગયો અને એણે બધી જે છે આકાંક્ષાઓને પકડી લીધી યુવાનોની. એટલે એટલા માટે જ યુવાનો અને મહિલાઓ આજે ભાજપને એટલો મત આપે છે, તો એનું કારણ એ છે કે એણે આ આકાંક્ષાઓ ઝીલી છે. તમે આજે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય તો એમાં એ જે ગરીબ મહિલા છે એના નામે આ ઘર થાય છે, તો એને NarendraModi એવું કહે છે કે અમે તમને લખપતિ બનાવી દીધા, તો એને સ્વામીની બનાવી દીધી, ઘરની માલિક બનાવી દીધી. તો એના કારણે સ્ત્રીને પણ પોતાને સશક્તિકરણની એક લાગણી થાય છે કે હા, અમે પણ હવે માલિક થઈ ગયા, અમારી પાસે પણ લાખો રૂપિયાનું ઘર છે. તો એ જે ઘર બનાવ્યા છે એ પણ તમે જુઓ તો ઉજ્જવલા યોજના હોય કે ઉજાલા યોજના હોય, તો એના કારણે આજે લોકો છે વિચારતા થયા છે. અને બીજી બાજુ આ જે કોંગ્રેસનો, હવે તમે આજે શિવસેના જે ઉદ્ધવ ઠાકરેનું જૂથ છે, તો એ મહારાષ્ટ્રમાં હમણાં જે બીજા તબક્કાનું મતદાન થયું એના આગલા દિવસે જ પોતાનો ચૂંટણી ઢંઢેરો એમણે બહાર પાડ્યો, કે શરદ પવાર એની આગલા દિવસે બહાર પાડ્યો. તો એ સમય પહેલા તમારે આપી દેવું જોઈએ, જેથી લોકોને અભ્યાસ કરવા માટે પૂરતો સમય મળી રહે.
યોગેશભાઈ, આખરે વડાપ્રધાન NarendraModi ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. ઘણી બધી પરિસ્થિતિ અત્યાર સુધી વણસી ગઈ. ચલો, જે જે ડેમેજ કંટ્રોલ કરવાનું હતું તે ક્યાંક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય કે પછી CR Patil હોય તેમના દ્વારા કરવામાં આવ્યું. અમિત શાહ પણ જે આવી ગયા, એમ કહેવાય કે સભા સંબોધી, રોડ શો પણ કર્યા. પણ હવે આખરે જે સ્ટાર પ્રચારકમાં જે સૌથી બે મહત્વના નામ એટલે કે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ અને સાથે જ વડાપ્રધાન NarendraModi, અને વડાપ્રધાન NarendraModi આવી રહ્યા છે. શું લાગી રહ્યું છે કે જે 26 26 લોકસભા સીટમાં હજુ પણ ક્યાંક એવું લાગી રહ્યું છે કે ના, કોંગ્રેસને ક્યાંક 2 થી 3 સીટ ફાળે જાય તેવી શક્યતાઓ છે? શું વડાપ્રધાનના આવવાથી તે જે કોઈ પણ ડેમેજ કંટ્રોલ કરવાનું હશે તે થઈ જશે? જે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના જે કાર્યકર્તાઓ છે, જે તેમની આશા છે, એ આશા પરિપૂર્ણ થશે?
માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારે Gujarat ની મુલાકાતે આવે ત્યારે અમારા પોતાના નરેન્દ્રભાઈ આવે છે એવી એક ભાવના Gujarat માં તો ચોક્કસપણે છે. દેશભરમાં જ્યાં જાય ત્યાં એમને ખૂબ સારો આવકાર મળે છે, સારો પ્રતિસાદ મળે છે, ભીડ ભેગી થાય છે વગેરે. પણ Gujarat પૂરતું અમારો પોતાનો આ NarendraModi આવે છે એ ભાવના ઊભી થાય છે. પરંતુ આ વખતે પરિસ્થિતિ એવી છે કે નરેન્દ્રભાઈ આવે અને એમને ડેમેજ કંટ્રોલ કરવાનો હોય, આ પરિસ્થિતિ આવીને ઊભી છે. એટલા માટે કે અગાઉ કેટલા બધા અહેવાલો મળ્યા છે કે અમુક જગ્યાએ સભાઓ થઈ એમાં હાજરી ના થઈ, અથવા તો સભા માડી વાળવી પડી, અથવા એની સામે દેખાવો થયા, કાળા વાવટાઓ ફરકાવવામાં આવ્યા વગેરે વગેરે બાબતો આ અગાઉ ભારતીય જનતા પાર્ટીમાં થતી નહોતી, એ આ વખતે થઈ છે. એટલે નરેન્દ્રભાઈ જ્યારે આવી રહ્યા છે ત્યારે આવી પરિસ્થિતિમાં આવ્યા છે અને અમિત શાહ અત્યારે અમદાવાદમાં છે ત્યારે એમણે અત્યારે પોતે ગાંધીનગરમાં એક ખાસ બેઠક બોલાવી છે કાર્યકરોની અથવા તો એમના મુખ્ય નેતાઓની, અને આ ડેમેજ કંટ્રોલ અને 7મી તારીખ પહેલા જે કંઈ બધું ખળભળી ઉઠ્યું છે એને સમૂહસૂત્રું કરવાની સમીકરણો અને યોજનાઓ વગેરે ચાલી રહી છે. એટલે ભારતીય જનતા પાર્ટી થોડા અંશે ચિંતાતુર હોય એ પરિસ્થિતિમાં નરેન્દ્રભાઈ આવી રહ્યા છે. નરેન્દ્રભાઈનો તો જાદુ એવો છે કે એમનો રેલી થાય અથવા તો જાહેર સભા થાય અથવા જ્યાં પણ જાય ત્યાં એક જાતનો પોતાનો જે કરિશ્મા છે એના કારણે લોકોને સમજાવી શકે છે ને પોતાના તરફ બધા વોટ ખેંચી શકે છે. જોકે હું પોતે એવું માનું છું કે જેટલી ભીડ ભેગી થાય છે એ બધી વોટમાં કન્વર્ટ થાય છે કે કેમ એ પ્રશ્ન છે. પણ નરેન્દ્રભાઈ આવે ત્યારે મોટી જાહેર સભાઓ થાય અને આ વખતે એ રાજકોટમાં સભા કરશે અને રૂપાલાજીને કારણે જે પ્રશ્ન ઊભો થયો છે એને ડામશે એવું નથી થયું. જે પ્લાનિંગ કર્યું છે એ પ્રમાણે રાજકોટમાં તો નરેન્દ્રભાઈ નથી જવાના, બીજા બધા ક્ષેત્રોમાં જવાના છે અને 2 દિવસમાં થઈને કુલ 6 સભાઓ કરવાના છે. એટલે નરેન્દ્રભાઈ આવે અને પોતે લોકોને ભારતીય જનતા પાર્ટી તરફ અને ખાસ કરીને NarendraModi તરફ ખેંચે.
ફોકસ માત્ર ને માત્ર ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્ર જ છે આ વખતે.
ચોક્કસ એવી વાત છે, કારણ કે સૌરાષ્ટ્રમાં ક્ષત્રિયોના કારણે જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ જ પરિસ્થિતિ ઉત્તર Gujarat માં ક્યાંક ને ક્યાંક અસંતોષો જોવા મળ્યા છે. ઉમેદવારો જે ટિકિટો અપાઈ છે એમાં ક્યાંક અસંતોષ છે અને ત્યારથી માંડીને ત્યાં કાર્યકરો કોઈક ને કોઈક કારણસર થોડા નિરાશ થયા છે અથવા તો થોડા કામ કરતા ઓછા થયા છે. આ મારું પોતાનું અવલોકન છે કે ઇવન અમદાવાદ અને ગાંધીનગર વિસ્તારમાં પણ કાર્યકરોમાં જે ઉત્સાહ જોવા મળે એ આ વખતે જોવા મળતો નથી. અને હવે નરેન્દ્રભાઈ આવે અને કોઈ જાદુ થાય અને કાર્યકરો દોડતા થાય એ મને એવું લાગે છે કે કદાચ શક્ય બને. પણ પરિસ્થિતિ અત્યારે નરેન્દ્રભાઈ માટે તો ચિંતાજનક ના હોય, પણ આ જાતનું ડેમેજ કંટ્રોલ કરવાનું અથવા તો ભારતીય જનતા પાર્ટીની સભાઓ નિષ્ફળ જતી હોય એવા અહેવાલો જે આવ્યા છે, એ અહેવાલોમાં એમણે પોતે આ 6 સભાઓ કરીને આખી પરિસ્થિતિને થાળે પાડવાની રહેશે.
હવે જોવાનું એ રહ્યું કે ગુજરાતના જ્યારે રાજકીય સમીકરણોની વાત કરીએ છીએ ત્યારે હવે ગુજરાતના રાજકીય સમીકરણમાં આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તે તો આવનારો સમય જ બતાવશે. યોગેશભાઈ, જયવંતભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં સુધી આપશો. નમસ્કાર.